આવી ગયા છે આંબા, કેરીનો રસ બનાવવાનો છે આપણે ટિફિન.
આ રસ રાખી દીધો, ઓલા ભરું મેલા અહીંયા પાછા.
ચાયનું કંઈક નામ રાખો બસ, આ રોજ ચાયનું છે.
આમ આમ ચાય છે.
તમારે
આવી ગયા છે આપણે અંજાર ને સીધા આવી ગયા છે લુખેશની દુકાને. કાય કા કેની રજા લીધી ચાય પીવાની તે? કેની રજા લીધી ચાય પીવાની તે? લુંગી ડાન્સ, ડાન્સ.
લુંગી ક્યાં ગયો?
મમ્મીને અત્યારે એટલી તકડે કે મને ખાવાનું દેવાનું ના પાડી દે.
કેસી તાસર પણ હું એનું સમજાતો નથી. જૂની કેસી છે ને.
હમ કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. જલ્દી ઉઠી ગયા છે, ફૂલ ગેન ચડ્યું છે, માન માન નીંદર ઉડાડી છે
તું શું લે લે કરતા આપર વાન પીવું.
ને ચાય પણ ત્યાં છે રેડી. તો પહેલાં તો ફટાફટ પી લઈ.
હા, ઘડિયાળ હું એક ભાઈ પહેરું ગયો બચાવવા જડ્યો નહીં લે લે લે.
સારામાં ઘડિયાળ દે, ચા પી લી. ક્યાં જાઉં?
બાબુ દાદા જાવું હાલવું તારે?
પસુડા બાજુમાં છે અમારે ગામ.
હા, હું તાર ભાઈ બંધ હશે પસુડા
કડાયું હે.
હોય એમાં બાબુનું છે ચડાવ્યું મેહુલનું આમંત્રણ છે ને, એટલે એકને જવું પડશે.
હા બરાબર.
હું જા, તમે કોઈ હાલતા નથી તો ઘણું.
હું જાઉં દુકાને. આવી હાલો ચા પી લ્યો.
લે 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 લે.
આ ચાયનું કંઈક નામ રાખો બસ, આ રોજ ચાયનું છે.
આમ આમ ચાય છે.
તમારે કેવું ચાય વાળાનું કેવું નામ એ બનશે જેવો કંઈક નામ રાખ.
તારી અલગ હોય ને કા બંસી,
બસ બસ બસ.
નામ રાખો ચાય નહીં જડે તો પછી તમે બાપ દીકરા બે માં જેખી.
ઈ તો બંસી નામ હે એનું. તો
નામ તો હોવું જોઈએ ને ચાયનું કા
નામ તો ચાય, ઘરની ચાયનું નામ કાણ હોય?
હે જ ને કે બદામ વારે કે કાજુ વારે કે પિસ્તા વારે કે
હા, ઈ તો જાણા રોજ બોલાતા હોય.
તારી સ્પેશિયલ હોય ને, આની સ્પેશિયલ હોય ને એટલે.
હે.
આ આવી ગયા છે આંબા, કેરીનો રસ બનાવવાનો છે આપણે ટિફિન
આ રસ રાખી દીધો, ઓલા ભરું મેલા અહીંયા પાછા લઉં જાય.
બનાવી રાખ્યો.
ઓએ
આ તો બીજા હે ની.
આ તો આમાં ફ્રીજમાં રાખો એટલે.
આ જાંબુ કા ખેરે
આ લઉં જાઓ થોડા. આજ આ આવ્યું લેવા મેં આજ લઉં જાવ ને તો ના ના લેવા દીધા સોરે બચ્ચા.
હું આવશે નહીં બધે.
ઓય એ તો લેતા આવ્યું. હલો હલો ઓળખો માં છે ને
માયક અહીંયા આવે કે હોસ્ટેલમાં ગઈ?
માં છે તેમાં દઉં મેળવો હોય.
વાયર જો, વાયર જો.
ઓ વાયર જોજે. તો આપણે બરાબર નીકળી થઈ ગયું છે મોડો, સીધા મળી આવે શોપે.
જાજે.
ચલો આવી ગયા છે આપણે અંજાર ને સીધા આવી ગયા છે લુખેશની દુકાને. હમારા લુખેશ આખો દી બાઈની જ રીલ્સ જોતો હોય છે ભાઈ. હવે નહીં જન્મ સે
જન્મ સે. હવે શું ચાય બાય પીવું છો?
પીઆર છો તો પીશો.
યાર શું તો પીશો, એકલા એકલા નહીં પીવો.
એકલા એકલા તને ખબર હે ને ભાઈ, એમાં આપણે એવું નથી કરતા કોઈ દી. હા, પીઆર છો તો પીશું.
હાલો તો પીઆરી દઈ.
જાઉં હે પીવા?
હા હા.
હા, બોર્ડિંગમાં લગભગ ક્રિકેટ રમવાનું કહેતા હતા ભીમજીભાઈ. હાલું આયર બોર્ડિંગમાં ગ્રહપતિ રે.
કોણ ભીમજીભાઈ? અત્યારે રમવા?
હા, પૂછા કરી લઉં પેલા કે રમે કે નથી રમતા.
હાલ.
કહેતા તો હતા સાંજે એ કે રમવાના છીએ.
બેટિંગ હાઉસ, Batting house.
તને ક્યાં આવડે રમતા?
એ તારી ઓવર તો હું હા છ છક્કા નાખું તારી ઓવરમાં.
જવું હે?
હા થઈ ગયા.
શરત લગાવી?
હા શરત લગી પાકું.
પાકું? કેટલા કેટલા?
એ પછી વાત આપણે જેમ Vlog બંધ થઈ ગયા ને પછી.
આ તું મારી દે તો આખો દિન ખર્ચો મારો ને ના લાગે તો તારો. હો, ફાઈનલ ને?
બરાબર. છ છક્કા મારીશ. કેટલા બોલમાં એ નક્કી નહીં, છ છક્કા મારીશ.
અરે ખપે બે ઓવર એમ છ છકા મારો ના.
બે ઓવર એમ છ છક્કા ને એ તો આરામથી લાગી જાય. ચાલ શરત પાકો.
ભલે શરત ને તો પાકું ને? ભલે હાલ જોઈએ હવે રમતા હશે તો યાશું, મેં કે પછી જોઈએ.
નકા પછી ચાય પીતે પાછા.
આવો. આપણે શું કહેવાય, બસ સ્ટેન્ડ. કાય કા કેની રજા લીધી ચાય પીવાની તે? કેની રજા લીધી ચાય પીવાની તે?
હવે તો ચા પીવો ને.
હા, નહીં પીવાની હો રજા વગર, કહી દઉં તને. હા, આવો શેઠ, કેમ છો?
આવો જોઈએ ને ચા.
ઘણા દીવા હે. એ માતાજી. આવો જીતેન્દ્રભાઈ ના સુપુત્ર.
એ રામ રામ. એ રામ રામ લુકેશ.
એમ ના કે નખાશે ચાય પીવડાવી દે.
ચાય પીવડો ને?
ચાય પીરો, ચાય પીરો.
હા હું ચાય પીવડાવ.
આવી ગયા દાતા હમણાં આવે, ઉભા રહો, દાતા આવે.
હા હું ચાય
દાતાર ની ડોડો. એ બંસી, ફટાફટ ચાય ભરલ. લુંગી ડાન્સ ડાન્સ ફરી આયા થોડું ઘણું બહાર ગયા હતા ચાય પીવા બંસીની.
લુંગી ક્યાં ગયો? એકલા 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 એકલો
ના ના, વિકાસ હતો જ ભેગો.
એટલે વિકાસ વિકાસ રેઢિયા રે સાવ. હવે એમાં દુકાન સંભાળે કે વેચી ના દુકાન પર રેઢિયા ક્યાં મૂકી આવે ને, ક્યાં મૂકી આવે વિકાસ?
વાહ છોરા વાહ. વિકાને ક્યાંક મૂકી આવી હમણાં. પીણી પીણી ગયો તો નથી હચવાતો, પીણી ગયો તો નથી હચવાતો.
હું તો કહું હું તો કહું સાવ મૂકી. હે હું તો કહું સાવ મૂક્યો ક્યાં?
એમ ન બોલ્યા મારા ભાઈ. જુનાગઢ મુકતા આવી
બાવો બની જશે. બાવો બાવામાં બાવો ને બગાડશે, બાવા બગાડશે. હાલ તો વિડીયો બનાવી બાવાને બગાડશે તો બાવાને
બીજે ભાવીને બગાડ दिया.
બિચારા હો તારે એ ઓ બિચારા સાધુ બની ગયા છે એને વળી.
કે સુખે જ રહેવા દેતા મારે.
तो अभी टाइम हो गया हमारा घर जाने का, सीधे मिलते हैं अभी घर पे।
કેવો થઈ ગયા છે.
રોટલા બોટલા બની ગયા હે.
હાલો ખાલી બાત પ્રોગ્રામ ક્યારે બનાવજો? રોટલા તો બનાવવાનો ખાલી બાત કે ક્યારે ક્યારે?
પછી અહીં કરી હાલો કાક કરી હાલ.
શરદભાઈ તું આર્યો તો તારે કરાવવાની.
મારા ભાઈ તું તો બારે જ છો આ બધા કહી દેતો ને વિચાર કહી દેતો બારે જ છે.
હા, મફત નું ખાવું જ છે રૂગુ બોલ.
હા, મફત જ ખાવું એમ નહીં કે ભાઈ કોક વાર ખરાવે
તો પછી
મફતિયો
તો મોરૈયા ખા કરી એને.
ઘરે પહોંચી આવ્યા છીએ ને મમ્મીને અત્યારે એટલી તો કડે કે મને ખાવાનું દેવા ના પાડી દે, ક્યાંક જવું હશે વળી, શું કે સ્વાધ્યાયમાં જવું હશે એટલે આવડી તક કડે ખાવાનું નથી દઈ શકતી.
હે જાવું મારે એટલું કેસીટમાં કેસીટમાં નથી જવરાતું, તકડ તકડ તકડ
આવડી તક કડે ક્યાં કેસીટની એટલે હોય શું કેસીટમાં?
કેસીટ તો અસલ પણ હમ એનું સમજાતો નથી. જૂની કેસીટ છે ને એ સમજાય નહીં કે મજા આવે લે ભાઈ વાળી.
હમ એના માટે મમ્મી મગજ જોઈએ
ના રે ના, ઈ લે નહીં, એનું એનો અવાજ એવો છે ને તે શબ્દો સમજાતા નથી.
તો. હમ
મગજ મારું ઈ ઈ તો સમજાવું એટલે તો મને મજા આવે, પણ એના શબ્દ એવા છે ને જૂની કેસીટ તૈયાર ચાલ દેતી ત્યાં પછી માણસ પાછો ઉઘાડા રાખશે, મારે દૂધ ને મારે બે દહીં.
બરાબર. હમ તો જમવાનું તૈયાર હે ને? ખાવાનું ફટાફટ જમી લઈ મળી. કાંઈ નથી, થાકી ગયા. જમી લીધું છે સરસ મજાનું, એટલે હવે જમ્યા પછી કરવી પડે નીંદર. વહેલું ઉઠવું હોય તો વહેલું સૂવું પડે અને વહેલી નીંદર આવે નહીં એટલે આપણાથી વહેલું ઉઠાય નહીં. ચલતા રહેતા હે સબ. સવારે તો લગભગ ઉતરી બધાને તકલીફ જ હશે વહેલું ઉઠવાની, અમારું એકલા નથી કહેતો. અને થોડાક જ દિવસમાં તમને સરપ્રાઈઝ મળવાનું છે, તો આગળના Vlog જોવાનું ચૂકશો નહીં. થોડાક જ દિવસમાં પ્રોસેસિંગ ચાલુ હોય વસ્તુની, એટલે તમને સરપ્રાઈઝ થોડાક દિવસમાં મળી જશે. એટલે હવે તો સુઈ જાય, સરપ્રાઈઝ મળી જશે તમને. તો Vlog અહીંયા પૂરો. Vlog જોવાની મજા આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ નહીં કર્યું તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.